નમસ્કાર ગુજરાત, આવનાર ત્રણ દિવસ માટે ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટની જાહેરાત છે એ કેટલાક જિલ્લાની અંદર કરવામાં આવી છે. તો કેટલાક જિલ્લાઓની અંદર આવનાર ત્રણ દિવસ સુધી ઓરેન્જ એલર્ટની પણ વોર્નિંગ આપવામાં આવી છે. આપને જણાવી દઈએ કે રેડ એલર્ટ એટલે કે એ વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી અને ઓરેન્જ એલર્ટ એટલે કે એ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી. મિત્રો, અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે એટલે કે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એમના કેટલાક વિસ્તારોની અંદર બસો એમએમ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે, એટલે કે આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે અને આઠ ઇંચ કરતાં વધારે વરસાદ પડવાની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર કરવામાં આવી છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ એટલે કે હવામાન ખાતું છે જે ખાસ કરીને અમદાવાદની અંદર આવેલું છે, એ ખાતા દ્વારા મિત્રો નવી આગાહી કરવામાં આવી છે અને આ નવી આગાહી છે ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કરવામાં આવી છે. ત્રણ સપ્ટેમ્બર અને બુધવારના રોજ આ નવી આગાહી કરવામાં આવી છે. એની અંદર આવનાર ત્રણ દિવસ સુધી એટલે કે ચાર તારીખના રોજ, પાંચ તારીખના રોજ અને છ તારીખના રોજ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા નવું બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે. એના ઉપર નજર કરીએ તો સૌથી પહેલા આવનાર ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર ક્યાં વરસાદ પડશે એમની માહિતી આપવામાં આવેલી છે. તમે એ જોઈ શકો છો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર મધ્યમ હળવો વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. જ્યારે ઉત્તર ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ડ્રાય વેધર છે એ આવનાર ચોવીસ કલાક દરમિયાન રહે, એટલે કે સૂકું વાતાવરણ છે એ મિત્રો ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જોવા મળશે. આમ મિત્રો આવનાર ચોવીસ કલાક સુધી ગુજરાતની અંદર કોઈ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી નથી, પરંતુ ત્યાર પછી એટલે કે ચાર સપ્ટેમ્બરથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે ચાલુ થવાનો છે અને એ રાઉન્ડને લઈને ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. આ સાથે મિત્રો આખા ભારતની અંદર જે સિસ્ટમો સક્રિય છે એમની માહિતી આપવામાં આવેલી છે. હાલમાં બે સિસ્ટમો છે ભારતની અંદર સક્રિય છે. એમાં મિત્રો એક લો પ્રેશર એરિયા છે એ બંગાળની ખાડીમાં બન્યું છે, એમની માહિતી હું તમને છેલ્લા ત્રણ દિવસથી જણાવું છું. અને આજના દિવસે મિત્રો એ બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા છે બની ગયું છે ને હવે વેલ માર્ક લો પ્રેશરની અંદર એ કન્વર્ટ થઈ ગયું છે ને અને ધીમે ધીમે આગળ વધવાનું છે. અને આજે મધ્યરાત્રિ સુધીમાં એમના આઉટર ક્લાઉડ છે એ ગુજરાત ઉપર આવી જશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. આજે રાત્રિથી અથવા તો આવતીકાલે એટલે કે ચાર તારીખથી ગુજરાતની અંદર ભારે વરસાદ પડશે અને એમને લઈને હવામાન વિભાગ દ્વારા આવતીકાલ માટે એટલે કે ચાર તારીખના રોજ રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર આપવામાં આવી છે. સાથે મિત્રો એક મોન્સૂન ટ્રફ છે એ ઉત્તર ભારતના રાજ્યો ઉપર બનેલો છે અને મોન્સૂન ટ્રફ છે આ લો પ્રેશર સાથે કનેક્ટ થશે એમની પણ માહિતી અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો. હવે ખાસ માહિતી તમને જણાવી દઉં કે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે સાથે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે.
મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો હેવી રેનફોલની વોર્નિંગ છે એ ગુજરાતની અંદર કરવામાં આવી છે અને એમાં આ આજની આગાહી છે, એટલે કે આજે છે ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને આજના દિવસે મિત્રો આજે રાત્રિથી મધ્યરાત્રિથી ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ જશે. ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડ આ તમામ જિલ્લાઓની અંદર મિત્રો આવનાર ચોવીસ કલાક દરમિયાન આજની રાત્રિ દરમિયાન વરસાદ પડવાની સંભાવના છે વ્યક્ત કરવામાં આવી છે અને તમે જોઈ શકો છો છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ છે એ આજના દિવસે આજે રાત્રિ દરમિયાન આ વિસ્તારોની અંદર પડી શકે છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આવતીકાલની આગાહી છે, ચાર સપ્ટેમ્બરની આગાહી છે અને ચાર સપ્ટેમ્બરના રોજ ગુજરાતની અંદર નર્મદા અને તાપી જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. અને મિત્રો રેડ એલર્ટ એટલે કે અહીંયા જોઈ શકો છો કે છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી. તો એ પ્રમાણે મિત્રો આવતીકાલે નર્મદા અને તાપી જિલ્લાની અંદર ભારે વરસાદ પડી શકે છે. આ સાથે સાથે છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાની અંદર પણ ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે, ત્યાં પણ અતિ ભારે વરસાદ છે પડી શકે છે. અને મિત્રો એ સિવાય સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પણ આવતીકાલે પલટો આવશે. ખાસ કરીને ભાવનગર છે, બોટાદ છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, એની સાથે મધ્ય ગુજરાતની અંદર મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, ખેડા છે, આણંદ છે, વડોદરા છે. આ તમામ જિલ્લાઓની અંદર મિત્રો વાતાવરણની અંદર આવતીકાલે પલટો આવશે અને ત્યાં પણ હળવો વરસાદ છે એ ચાલુ થઈ જશે. પરંતુ આવતીકાલે ચાર તારીખના રોજ બે જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો પાંચ તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ વધવાનું છે અને પાંચ તારીખના રોજ ગુજરાતની અંદર સુરત છે, તાપી છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ પાંચ તારીખના રોજ આપવામાં આવી છે. આપને ખાસ જણાવી દઈએ કે જેમ જેમ મિત્રો પાંચ તારીખ આવશે, છ તારીખ આવશે એમાં વિસ્તારોની અંદર વધારો થશે. ખાસ કરીને ઓરેન્જ એલર્ટવાળા જે વિસ્તારો છે એની અંદર વધારો થશે, કેમ કે સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે. ત્યાર પછી વરસાદનું પ્રમાણ વધશે અને એના આધાર બેઝ ઉપર આગાહી છે એ બદલવામાં આવશે. તેમ છતાં પણ તમે જોઈ શકો છો કે પાંચ તારીખના રોજ ગુજરાતની અંદર છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત છે એ આજથી કરી દેવામાં આવી છે. એટલે આ તમામ વિસ્તારોની અંદર આવનાર દિવસોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે. તો મિત્રો પાંચ તારીખના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમરેલી, અરવલ્લી, ત્યાર પછી મિત્રો અહીંયા મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ખેડા, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે પાંચ તારીખના રોજ જણાવવામાં આવી છે.
આમ મિત્રો પાંચ તારીખથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર વધશે અને અહીંયા જોઈ શકો છો કે છ તારીખના રોજ આખા ગુજરાતની અંદર રેડ એલર્ટની સાથે સાથે ઓરેન્જ એલર્ટ અને યલો યલો એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. આમાં મિત્રો મહત્વપૂર્ણ માહિતી તમને એ જણાવવાની કે ઓરેન્જ એલર્ટવાળા જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી સાથે સાથે અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી છે એ પણ જણાવવામાં આવી છે. અને અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી જે જિલ્લાઓની અંદર છે એ જિલ્લાઓની અંદર દિવસ જતા મિત્રો રેડ એલર્ટની આગાહી છે એ પણ જાહેર થઈ શકે છે. ખાસ કરીને મિત્રો છ સપ્ટેમ્બરનો તમે આ વેધર ડેટા જોઈ શકો છો. છ સપ્ટેમ્બરના રોજ ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના જે આ વિસ્તારો છે, જિલ્લાઓ છે, એ જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે જાહેર કરવામાં આવી છે. પરંતુ આ રેડ એલર્ટની સાથે સાથે મિત્રો અહીંયા અરવલ્લી છે, મહીસાગર છે, ભરૂચ છે, નર્મદા છે, સુરત છે, તાપી છે અને સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગર જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે. અને મિત્રો આમાંના એક બે સેન્ટરો એવા હશે કે જે સેન્ટરોની અંદર અત્યંત ભારે વરસાદ છે એ પણ છ સપ્ટેમ્બરના રોજ નોંધાઈ શકે છે. ત્યાર પછી મિત્રો હવામાન વિભાગ દ્વારા સાત તારીખના રોજ પણ આગાહી કરવામાં આવી છે અને સાત તારીખના રોજ મિત્રો કચ્છ સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદ પડશે. ખાસ કરીને સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાની અંદર મિત્રો છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અને આ સાથે સાથે ગુજરાતના બીજા જિલ્લાઓની અંદર પીળો કલર આપેલો છે એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની પણ આગાહી રહેલી છે. આમ મિત્રો સાત તારીખના રોજ અને આઠ તારીખના રોજ અને નવ તારીખના રોજ પણ ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ રહેવાનું છે. મિત્રો આવતીકાલથી ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને ખાસ કરીને દક્ષિણ પૂર્વ બાજુના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપરથી વરસાદની શરૂઆત થશે. ત્યાર પછી મિત્રો સિસ્ટમ ધીમે ધીમે આ રીતે આગળ વધવાની છે, આ બધા વિસ્તારોને આવી રીતે કવર કરતી જશે અને આ તમામ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડવાનો છે. હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટની સાથે સાથે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની વોર્નિંગ છે એ આપી દેવામાં આવી છે. આની સાથે મિત્રો તમને જણાવી દઉં કે થંડરસ્ટોર્મની વોર્નિંગ છે એ પણ આપવામાં આવી છે. ગુજરાતની અંદર મિત્રો આવનાર દિવસોની અંદર વીજળીના કડાકા ભડાકા છે એ પણ થઈ શકે છે. ખાસ આપને જણાવી દઈએ કે જ્યારે ચોમાસાની શરૂઆત થતી હોય છે અને ચોમાસું પૂર્ણ થતું હોય છે ત્યારે વીજળીના કડાકા ભડાકા છે એ વધુ જોવા મળતા હોય છે અને ગામડાના લોકો એવું પણ કહેતા હોય છે કે ભારે ગાજવીજ થાય ત્યાર પછી વરસાદ છે એ જતો રહેતો હોય છે. તો એવી રીતે મિત્રો હવે ચોમાસાના છેલ્લા દિવસો છે એ ચાલી રહ્યા છે અને મિત્રો સામાન્ય રીતે સત્તર સપ્ટેમ્બરના રોજ ચોમાસું છે એ વિદાય લેતું હોય છે. જેવી રીતે મિત્રો પંદર જૂનના રોજ ચોમાસું છે એ એમનું આગમન થતું હોય એવી રીતે સત્તર સપ્ટેમ્બરના રોજ ચોમાસાનું વિડ્રોલ લાઇન છે એ ચાલુ થતી હોય છે. અને મિત્રો આ વર્ષે પણ સત્તર સપ્ટેમ્બર પછી રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય છે એ થઈ શકે છે, પરંતુ ગુજરાત માટે વિદાય માટે થોડાક દિવસો લાગશે. ખાસ કરીને આઠથી લઈને દસ દિવસ અથવા તો એથી વધારે દિવસ સુધી પણ ગુજરાતની અંદર ચોમાસું છે એ આ વર્ષે ટકી શકે છે, એટલે કે ચોમાસું વધારે રહી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, પાંચ તારીખના રોજ, છ તારીખના રોજ અને સાત તારીખના રોજ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી છે એ પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાર્વત્રિક એટલે કે મિત્રો છોતેરથી લઈ અને સો ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી. તો એ પ્રમાણે મિત્રો આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર હવે ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને એમને લઈને હવામાન વિભાગ દ્વારા ડેટા છે એ પણ જાહેર કરી દેવામાં આવ્યો છે અને નવું બુલેટિન છે એ પણ જાહેર કરવામાં આવ્યું છે. તમે અહીં જોઈ શકો છો, મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા આ બુલેટિન છે જાહેર કરવામાં આવ્યું છે અને મિત્રો આજે બપોર પછી આ બુલેટિન જાહેર થયું છે અને આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળશે અને આવતીકાલે નવું બુલેટિન છે જાહેર થશે અને એની અંદર મિત્રો નવા રેડ એલર્ટવાળા અને ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓ છે જાહેર થશે. એમની માહિતી પણ હું તમને આવતીકાલે જણાવી, એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને આજના દિવસે તમારા વિસ્તારની અંદર વાતાવરણની અંદર પલટો આવ્યો હોય તો ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો, કેમ કે હવે પછી ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ આવવાનો છે ને એ રાઉન્ડ થોડોક લાંબો ચાલશે. ખાસ આપને જણાવી દઈએ કે ચાર તારીખથી ચાલુ થશે અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ પડશે અને નવ સપ્ટેમ્બર સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલશે. આ મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને હવે મોટી આગાહી છે સપ્ટેમ્બર મહિનાની અંદર આવી છે અને અમુક વિસ્તારોની અંદર આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી જાય એવા અહેવાલો સામે આવી રહ્યા છે. હવે આવનાર દિવસોમાં સિસ્ટમ છે એ કઈ સ્વરૂપે ગુજરાત ઉપર આવે છે અને કેટલો વરસાદ પડે છે એવું જોવાનું રહેશે. પરંતુ મિત્રો હવામાન વિભાગ દ્વારા હાલમાં વોર્નિંગ સ્વરૂપે, જાહેરાત સ્વરૂપે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની જાહેરાત છે એ કરી દેવામાં આવી છે. એમની ખાસ નોંધ છે એ ગુજરાતવાસીઓએ લેવાની છે અને ગુજરાતની બહાર નીકળતા પહેલાં જે જિલ્લાઓ મેં તમને જણાવ્યા છે એ જિલ્લાના લોકોએ ધ્યાન રાખવાનું છે, કેમ કે વીજળીના કડાકા ભડાકા થઈ શકે છે અને મિત્રો પાણી છે એ પણ ઘણા વિસ્તારોની અંદર ભરાઈ શકે છે, એટલા માટે તમારી મુસાફરીની અંદર તમને અડચણ છે એ થઈ થઈ શકે છે, એટલા માટે ખાસ ઘરની બહાર નીકળતા પહેલાં પણ આ વેધરની જે આગાહી છે જાણી લેજો, જેથી કરીને તમારે અગવડતા ન પડે. મિત્રો સિસ્ટમના લાઈવ લોકેશનની વાત કરીએ તો આજે છે ત્રીજી સપ્ટેમ્બર અને બુધવાર, અને મિત્રો આજે આ સાંજની અપડેટ છે એટલે કે પાંચ વાગ્યાની અપડેટ છે અને પાંચ વાગ્યાની અપડેટ પ્રમાણે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ હતી એ સિસ્ટમ મિત્રો આજે જમીનના ભાગો ઉપર આવી ગઈ છે અત્યારની અપડેટ પ્રમાણે. અને હવામાન વિભાગે પણ જાહેરાત કરી દીધી છે કે બંગાળની ખાડીમાં હતી ત્યાં સુધી આ સિસ્ટમ છે લો પ્રેશરની અંદર હતી, પરંતુ આજના દિવસે આ વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ ગઈ છે, એટલે કે વધારે મજબૂત બની ગઈ છે. અને સાતસો એચપીએ ઉપર તમે જોઈ શકો છો હાલમાં આ સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ આ જગ્યા ઉપર બતાવી રહ્યા છે. અને મિત્રો જે ઉત્તર ભારતના રાજ્યો ઉપર એક સિસ્ટમ હતી અને એક ટ્રફ હતો. એ ટ્રફ દ્વારા આ જગ્યા ઉપર પણ એક સિસ્ટમ છે એ હાલમાં બતાવવામાં આવી રહી છે, પરંતુ જે મેઇન સિસ્ટમ છે એ મિત્રો આ વિસ્તારો ઉપર છે. આ સિસ્ટમ છે એ વિખાઈ જશે અથવા તો બંને સિસ્ટમો છે એ એક થઈ જશે, જેમને કારણે સિસ્ટમ છે એ વધારે મજબૂત થશે. ખાસ આપને જણાવી દઈએ કે સાતસો એચપીએ ઉપર અને આઠસો એચપીએ ઉપર બંને ઉપર મિત્રો હાલમાં આ જગ્યાઓ ઉપર સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે. ત્રણ તારીખની આ અપડેટ છે અને આપને જણાવી દઈએ કે ખાસ કરીને ભારતના આ જે ભાગો છે એ બધા ભાગોની અંદર ઓલરેડી ચોમાસું છે એ એક્ટિવ હતું, એટલે કે વરસાદ પડતો હતો અને વાદળા પણ હતા અને અરબી સમુદ્રની અંદર પણ દરિયાકાંઠે એક ઓફશોર ટ્રફ છે એ સામાન્ય બનેલો હતો, એટલે અરબી સમુદ્ર છે એ પણ સક્રિય અવસ્થાની અંદર હતી અને છેલ્લે વરસાદનો રાઉન્ડ ગયો, એમને કારણે ઉત્તર ભારતના આ બધા રાજ્યો ઉપર ચોમાસું છે એ પણ એક્ટિવ હતું, જેમને કારણે હાલમાં ભારતના તમામ વિસ્તારોની અંદર એટલે કે આ બધા વિસ્તારોની અંદર ચોમાસું એક્ટિવ હતું અને ફરીથી એ એક્ટિવ વિસ્તારોની અંદર મિત્રો આ low pressure system, well mark low pressure system છે એ આવવાની છે, જેમને કારણે એ સિસ્ટમ વધારે મજબૂત બનશે. આપને જણાવી દઈએ કે મિત્રો આ બે તારીખના રોજ બે સપ્ટેમ્બરના રોજ સિસ્ટમ છે બંગાળની ખાડીમાં લો પ્રેશરની અંદર હતી. ત્યાર પછી મિત્રો અહીંયા મેં તમને જે રીતે ગઈકાલે ગ્રાફ બતાવ્યો હતો એ પ્રમાણે ત્રણ તારીખ આ સિસ્ટમ છે આ જગ્યા ઉપર પહોંચવાની હતી અને એ પ્રમાણે મિત્રો આજે ત્રણ તારીખ છે અને ત્રણ તારીખ આ સિસ્ટમ છે એ આ જગ્યા ઉપર પહોંચી છે અને લો પ્રેશરમાંથી વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાઈ ગઈ છે અને હજી મિત્રો આવતીકાલે ચાર તારીખે સિસ્ટમ આ જગ્યા ઉપર આવશે એવું લાગી રહ્યું છે અને આ જગ્યા ઉપર સિસ્ટમ આવશે એટલે મિત્રો વેલમાર્ક લો પ્રેશર અને ડિપ્રેશન એના વચ્ચેનું જે સ્વરૂપ હશે એ સ્વરૂપ લેશે એવું હાલમાં લાગી રહ્યું છે. એટલે કે જેમ જેમ આગળ વધશે એમ સિસ્ટમને વેગ મળશે, અનુકૂળ પરિબળો મળશે, જેમને કારણે આ સિસ્ટમ છે એ મોટી થશે અને એમનો એમના દ્વારા જે એક બહોળું સર્ક્યુલેશન બનાવવામાં આવી રહ્યું છે, તમે જોઈ શકો છો આ બધા વિસ્તારો ઉપર, તો એ બહોળા સર્ક્યુલેશનના ભાગ ઉપર જ્યાં ભેજનું પ્રમાણ વધારે હશે ત્યાં મિત્રો વધારે વરસાદ છે એ ચાલુ થઈ જશે. હાલમાં મિત્રો આ બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ પણ પડી રહ્યો છે, ત્યાં પણ મિત્રો શાળાઓ બંધ કરવામાં આવી છે એવા ન્યૂઝ આવી રહ્યા છે અને મિત્રો વોર્નિંગ છે એ પણ આપી દેવામાં આવી છે. અને આવનાર દિવસોની અંદર જેમ જેમ સિસ્ટમ આગળ વધશે એમ મિત્રો ગુજરાતની અંદર પણ વોર્નિંગ આપવામાં આવશે. હાલમાં પણ મિત્રો તમે જોયું એ પ્રમાણે આગળ વિડીયોની અંદર કે ત્રણ દિવસ સુધી રેડ એલર્ટની વોર્નિંગ છે અત્યારથી આપી દેવામાં આવી છે. સિસ્ટમ હજી આ જગ્યા ઉપર છે તેમ છતાં પણ અને હજી પણ સિસ્ટમ જેમ નજીક આવશે એમ મિત્રો ડિપ્રેશનની અંદર ફેરવાશે અને એમનો જે ઘેરાવો છે એ મિત્રો આખા ગુજરાતને કવર કરશે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાંથી આ રીતે સિસ્ટમ આવશે અને અરબી સમુદ્રની અંદર જશે. મિત્રો હાલમાં એવું લાગી રહ્યું છે કે આ સિસ્ટમનો જે મેઇન ભાગ છે, સિસ્ટમ પસાર થવાની છે, એ મધ્ય ગુજરાત ઉપરથી, મધ્ય સૌરાષ્ટ્ર ઉપરથી છે એ પસાર થશે. એટલે કે અહીંયા જે દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારો છે, વડોદરા, આણંદના વિસ્તારો છે, અમદાવાદ, બોટાદના વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, આ બધા વિસ્તારોમાંથી આવી રીતે મિત્રો અલગ અલગ પસાર થવાની શક્યતા હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. પરંતુ એમને કારણે એટલે કે મધ્ય ગુજરાતમાંથી આ સિસ્ટમ પસાર થશે, જેમને કારણે આખા ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો અને મિત્રો સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં કદાચ ઓછો વરસાદ પડી શકે. બાકી ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ક્યાંક મધ્યમ તો ક્યાંક હળવો તો ક્યાંક ભારે અને ક્યાંક અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. ખાસ આપને જણાવી દઈએ કે બેથી લઈ અને ચાર ઇંચ, ચારથી લઈ અને છ ઇંચ, છથી લઈને દસ ઇંચ અને અમુક વિસ્તારોની અંદર દસથી પણ વધારે ઇંચ વરસાદ પડવાની આગાહી છે એ મિત્રો હાલમાં આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર જણાઈ રહી છે. ખાસ કરીને મિત્રો આજે તમને વરસાદ બતાવ્યો એ વરસાદ એક દિવસનો છે અને એક દિવસની અંદર આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડવાની આગાહી છે એ ગુજરાતની અંદર આ સિસ્ટમને કારણે જોવા મળી રહી છે. તો મિત્રો આવનાર દિવસોની અંદર ગુજરાતના લોકોએ જો કે ડરવાની જરૂર નથી, પરંતુ ખાસ કરીને સિસ્ટમ છે નજીક આવશે, જેમને કારણે ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે, એટલે થોડું સાવચેત રહેવાની જરૂર છે. અલગ અલગ ભાગોની અંદર વરસાદ છે એ પડતો રહેશે. મિત્રો સિસ્ટમ છે એ આજે જમીનના ભાગ ઉપર આવી ગઈ છે. હવે આવનાર બે દિવસની અંદર કેટલી મજબૂત થાય છે, વેલમાર્ક લો પ્રેશરમાં તો ફેરવાની જ છે, જે પ્રમાણે આગાહી હતી એ પ્રમાણે તો આજે પરિવર્તન થઈ જ છે, પણ હવે ડિપ્રેશનની અવસ્થામાં જાય છે કે નહીં એ જોવાનું રહેશે. ડિપ્રેશન બનશે તો એ કેટલું મજબૂત બનશે એ પણ જોવાનું રહેશે અને ડિપ્રેશન ગુજરાત ઉપર આવશે તો કેટલા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે એ આવનાર દિવસોની અંદર તમને જણાવી. એટલા માટે ખાસ તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો ને તમારો જિલ્લો છે એ પણ નીચે કોમેન્ટ કરી દેજો, એટલે તમારા જિલ્લાની જે માહિતી હોય એ પણ તમને જણાવતો રહું. અને મિત્રો હવે તમને જણાવી દઉં કે ગુજરાતની અંદર અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા શું આગાહી કરવામાં આવી છે. તો મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર કહેવામાં આવ્યું છે કે આ સિસ્ટમ છે એ આજે વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાઈ ગઈ છે, મોમેન્ટ કરવાનું ચાલુ કરી દીધું છે અને આ સિસ્ટમ પણ ગુજરાત ઉપર મધ્ય ભાગોમાંથી પસાર થશે. એમણે ખાસ જિલ્લા પણ જણાવ્યા છે, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારો છે અને વડોદરા, આણંદના વિસ્તારો છે, એ બધા વિસ્તારો ઉપરથી સિસ્ટમ પસાર થશે એવું એમણે પણ જણાવ્યું છે. અને એમણે પણ કહ્યું છે કે ગુજરાતની અંદર આ સિસ્ટમ છે એ ભારેથી અતિ ભારે વરસાદ આપશે, ક્યાંક મધ્યમ, ક્યાંક હળવો અને આઠથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી પણ એમણે વ્યક્ત કરી છે. આજથી આ સિસ્ટમે મોમેન્ટ છે ચાલુ કરી દીધી છે અને ગુજરાતની અંદર મિત્રો એમણે ખાસ માહિતી આપી છે કે છ સપ્ટેમ્બર આવશે ત્યાં સુધીમાં આ સિસ્ટમ છે એ ગુજરાતની ઉપર આવી જશે અને છ સપ્ટેમ્બર છ સપ્ટેમ્બરના દિવસે આ સિસ્ટમ ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાઈ શકે છે. ખાસ માહિતી ધ્યાનમાં રાખજો, છ સપ્ટેમ્બરના રોજ આ સિસ્ટમ ડિપ્રેશનની અંદર ફેરવાઈ શકે છે.
એવી માહિતી પરેશભાઈ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. તો એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર છ સપ્ટેમ્બરના રોજ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા પણ ચાર તારીખના રોજ અને પાંચ તારીખના રોજ અલગ અલગ વિસ્તારોની અંદર રેડ એલર્ટ અને વોર્નિંગ, રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. પરંતુ હવામાન વિભાગે છ તારીખનો જે વેધર ડેટા જાહેર કર્યો છે એની અંદર ગુજરાતની અંદર આખા ગુજરાતની અંદર યલો કલર એટલે કે યલો એલર્ટ, ત્યાર પછી ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટની વોર્નિંગ આપી છે. તો છ તારીખ છે એ ગુજરાતની અંદર ભારે દિવસ રહી શકે છે. સાથે સાથે સાત તારીખ છે એ પણ ગુજરાતના કેટલાક વિસ્તારો માટે, પશ્ચિમ અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે સાત સપ્ટેમ્બર છે એ પણ ભારે દિવસ રહી શકે છે. અને આઠ તારીખ છે એ પણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો માટે આઠ તારીખ છે એ પણ ભારે રહી શકે છે. આમ ગુજરાતની અંદર મિત્રો ચાર તારીખે પૂર્વ દક્ષિણ ગુજરાતમાંથી વરસાદની શરૂઆત થશે. ખાસ કરીને પૂર્વ દક્ષિણ ગુજરાતની વાત કરું, જિલ્લા તમને જણાવું શકો છો. આ ચાર તારીખનો વેધર ડેટા છે અને ચાર તારીખના રોજ મિત્રો ગુજરાતના આ તમામ વિસ્તારોમાંથી વરસાદની શરૂઆત થશે. ખાસ જિલ્લાની માહિતી તમને જણાવી દઉં તો મિત્રો દાહોદ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ત્યાર પછી સુરત છે, તાપી છે, ડાંગ છે, વલસાડ છે, નવસારી છે. આ તમામ વિસ્તારોથી મિત્રો વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે. એકાએક વાતાવરણની અંદર પલટો આવશે, ખાસ ધ્યાન રાખજો. આવતીકાલથી અને આજથી મિત્રો ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર એકાએક વાતાવરણની અંદર પલટો આવશે અને વરસાદની શરૂઆત થશે. સૌથી પહેલાં મિત્રો પૂર્વ દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓમાંથી વરસાદની શરૂઆત થશે અને ત્યાર પછી ધીમે ધીમે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી જેવા જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર પલટો આવશે આવતીકાલે અને વરસાદની શરૂઆત થશે. ત્યાર પછી તમે જોઈ શકો છો આ પાંચ તારીખનો વેધર ડેટા છે અને પાંચ તારીખના રોજ સૌરાષ્ટ્રની અંદર મિત્રો સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, મહુવા, દીવ, ગીર સોમનાથના વિસ્તારોની અંદર પલટો આવશે. સાથે સાથે મિત્રો અહીંયા મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ છે, ગાંધીનગર છે, ખેડા છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, આ તમામ વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવશે અને સારો વરસાદ ચાલુ થઈ જશે. અને મિત્રો અહીંયા હાલમાં બતાવી રહ્યા છે કે પાંચ તારીખના રોજ દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, વલસાડ છે, દમણ છે, દાદરાનગર હવેલીના વિસ્તારો છે, ડાંગ છે, તાપી છે, નર્મદાના વિસ્તારો છે, એમાંના કોઈક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડશે. મિત્રો અહીંયા જાંબલી કલર આપેલો છે અને જાંબલી કલર કરતાં પણ ધોળો કલર આપેલો છે અને એની અંદર બસો એમએમ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે અને બસો એમએમ એટલે કે આઠ ઇંચ સુધીનો વરસાદ છે એ મિત્રો પડી શકે છે દક્ષિણ ગુજરાતના કોઈક વિસ્તારોની અંદર અને એ વિસ્તારોની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ હવામાન વિભાગ દ્વારા આપી દેવામાં આવી છે. પાંચ તારીખના રોજ તમે પાંચ તારીખનો વેધર ડેટા છે એ પણ જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો અહીંયા છ તારીખનો વેધર ડેટા છે. છ તારીખના રોજ પણ દક્ષિણ ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ વરસાદ પડવાની શક્યતા છે એ મિત્રો વેધર મોડલો બતાવી રહ્યા છે. ખાસ કરીને દિવસે ને દિવસે આ વેધર મોડલો છે થોડા થોડા બદલી રહ્યા છે, અલગ અલગ જિલ્લાઓને કવર કરી રહ્યા છે. પરંતુ જ્યારે સિસ્ટમ ગુજરાતની નજીક આવશે ત્યારે પાક્કી માહિતી મળશે કે સિસ્ટમનું મધ્ય કેન્દ્ર છે એ ગુજરાતના કયા વિસ્તારો ઉપરથી પસાર થાય છે અને કયા વિસ્તારો ઉપર સૌથી વધારે ક્લાઉડ છે એ રહેલા છે અને જે વિસ્તારો ઉપર, એટલે કે સિસ્ટમના મધ્ય કેન્દ્રથી ઉપરની બાજુ વધારે વાદળો છે, આગળની બાજુ વધારે છે, નીચેની બાજુ વધુ છે કે પાછળની બાજુ, તો એ પ્રમાણે મિત્રો જિલ્લાની અંદર ક્યાં વધારે વરસાદ પડશે એમની માહિતી આવનાર દિવસોની અંદર જેમ સિસ્ટમ નજીક આવશે એમ પડશે. પરંતુ હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે કે છ તારીખના રોજ મિત્રો દક્ષિણ ગુજરાતની સાથે મધ્ય ગુજરાતના પણ કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે. આપને જણાવી દઈએ કે ચાર તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થશે, ત્યાર પછી નવ તારીખ સુધી વરસાદનો રાઉન્ડ ચાલશે. એની અંદર એવું નહીં બને કે વહેલી સવારે બંધ થઈ જશે, બપોર પછી ચાલુ થઈ જશે, સાંજે બંધ થઈ જશે, પાછું સવાર ચાલુ થશે, એવું નહીં થાય મિત્રો. હવે જે વરસાદનો રાઉન્ડ આવશે એ કન્ટિન્યુ ચાલુ રહેવાની શક્યતા છે, એટલે કે સવારે પણ વરસાદ પડે, બપોરે પણ પડે, સાંજના સમયે પણ પડે, અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ યથાવત રહેશે. હવે મિત્રો આની અંદર આગળ વધીએ તો અહીંયા તમે સાત તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. સાત તારીખના રોજ ઉત્તર ગુજરાત ઉપર સિસ્ટમ ગઈ હોય એવું લાગી રહ્યું છે અને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર જેવા વિસ્તારોની અંદર હાલમાં સિસ્ટમનો જે મેન ભાગ છે એ બતાવી રહ્યા છે. પરંતુ આપણે ખાસ જણાવી દઈએ કે આ થોડાક લાંબા ગાળાનું અનુમાન છે, એટલે આની અંદર થોડોક ફેરફાર થઈ શકે છે, પરંતુ તેમ છતાં પણ ગુજરાતના લોકોએ તૈયાર રહેવું જરૂરી છે. અહીંયા આઠ તારીખનો વેધર ડેટા પણ જોઈ શકો છો. આઠ તારીખે પણ કચ્છને અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાને ગમરોળશે એવું હાલમાં સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે. અને મિત્રો જેમ જેમ સિસ્ટમ આગળ વધશે એમ પાછળ ભાગ છે એ ખાલો થતો જશે અને ત્યાં વરસાદની શક્યતા ઘટતી જશે. પરંતુ હાલમાં વેધર ડેટા પ્રમાણે સિસ્ટમ મિત્રો આવી રીતે અથવા તો આવી રીતે છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ શકે છે. આવી રીતે પસાર થશે તોય લાભ મળશે, આવી રીતે પસાર થશે તોય લાભ મળશે. સિસ્ટમ મિત્રો જે રીતે પસાર થશે એને આધાર બેઝ ખબર પડશે કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદનો લાભ મળશે અને કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદનો લાભ નહીં મળે. જોકે હવામાન વિભાગ દ્વારા તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા હાલમાં બતાવવામાં આવી છે. અલગ અલગ વેધર મોડલની અંદર અલગ અલગ માહિતી છે એ જણાવવામાં આવી છે, પરંતુ વેધર ડેટાની અંદર જે માહિતી આવે છે ઘણી બધી સચોટ હોય છે અને હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવે છે એ પણ ઘણી બધી સાચી પડતી હોય છે. પરંતુ હવામાન વિભાગની આગાહી છે એ જ્યારે સિસ્ટમ નજીક આવે ત્યારે ઘણી બધી ફરી જતી હોય છે અને આવનાર ત્રણ કલાક માટે જે હવામાન વિભાગની આગાહી હોય છે એ ઘણા બધા અંશે સાચી પડતી હોય છે. કેમ કે હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર અથવા તો જે હવામાન વિભાગની જે ઓફિસ છે ત્યાં અલગ અલગ જિલ્લામાંથી, તાલુકામાંથી રેનના ડેટા એમની પાસે જાય ત્યાર પછી આગાહી છે એ અપડેટ કરવામાં આવતી હોય છે. એટલે મિત્રો આવનાર ત્રણ કલાકની અંદર ઓફિશિયલી હવામાન વિભાગની વેબસાઇટ છે એમાં નાવ કાસ્ટિંગની અંદર જે આગાહી આવે છે એ ઘણી બધી સાચી તમે માની શકો છો. પરંતુ હાલમાં અલગ અલગ આગાહી છે વેધર મોડલો બતાવી રહ્યા છે. પરંતુ આવનાર દિવસોની અંદર એકંદરે ગુજરાતની અંદર સારા વરસાદના સંજોગો છે એ દેખાઈ રહ્યા છે. આપને જણાવ્યું એમ કે સત્તર સપ્ટેમ્બર પછી ગુજરાતની અંદર અને ભારતના કેટલાક ભાગોની અંદર, ખાસ કરીને ગુજરાતના આ ભાગો છે એટલે કે કચ્છનો ભાગ છે અને દેવભૂમિ દ્વારકા છે, એમાંથી ચોમાસાની વિદાય છે થતી હોય છે અને રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી થતી હોય છે. પરંતુ આ વખતે ચોમાસું મિત્રો સત્તર સપ્ટેમ્બરે વિદાય લે એવું લાગતું નથી, થોડુંક મોડું ચાલી શકે છે, દસથી બાર દિવસ સુધી લંબાઈ શકે છે. અને મિત્રો સપ્ટેમ્બર મહિનાના અંતમાં ચોમાસું છે એ આ ભાગોમાંથી વિદાય લઈ શકે છે, પરંતુ મધ્ય ગુજરાત છે, મધ્ય દક્ષિણ સૌરાષ્ટ્ર છે અને સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતના ભાગો છે એની અંદર હજી વધારે ચોમાસું છે એ ગુજરાતની અંદર આ વખતે એક્ટિવ રહી શકે છે એવું હાલમાં લાગી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરી દેવામાં.